અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુરુજી બ્રિજનો રોડ બેસી ગયો. ગુરુજી રેલવે ઓવરબ્રિજના બોક્સ ગટરમાં નાની તિરાડો પડેલી સામે આવી છે. બ્રિજમાં મોટું નુકસાન અને તેને લાંબા સમય સુધી ઓબ્ઝર્વેશન હેઠળ રાખવા અંગેનો બ્રિજ ઇન્સ્પેક્શનમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છતાં પણ આ બ્રિજમાં કોઈપણ પ્રકારની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલી નથી. આ બ્રિજમાં રિપેરિંગની જરૂરિયાત હોવા છતાં પણ હજી સુધી રિપેરિંગ કરવામાં આવ્યું નથી. અમદાવાદીઓ કાંકરિયા કાર્નિવલ માટે તૈયાર થઈ જાઓ. અમદાવાદીઓ માટે સૌથી જાણીતું અને લોકો માટે પ્રખ્યાત એવા કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસની પચીસ ડિસેમ્બરથી શરૂઆત થવા જઈ રહી છે. એએમસી દ્વારા ચાલુ વર્ષે પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે કાર્નિવલમાં drone show, pet fashion show, juggler show, light and sound show અને દુબઈમાં યોજાતો પાયરો શો એટલે કે આગ સાથે ડાન્સ થશે. નલિયામાં ચાલુ સિઝનનું સૌથી નીચું તાપમાન. આ શિયાળાની સિઝનમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં નોંધાયું છે. આઠ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું છે, તો ઓખા એકવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ગરમ. હાલ રાજ્યના તાપમાનમાં એકથી ત્રણ ડિગ્રીની વધઘટ થતાં મિશ્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર અનુસાર અત્યારે ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવન ફૂંકાઈ રહ્યા છે, જેથી લઘુત્તમ તાપમાનમાં કોઈ ખાસ બદલાવ જોવા નહીં મળે. ફક્ત એકથી બે ડિગ્રી સેલ્સિયસ વધઘટ થવાની શક્યતા છે. વહેલી સવારે વિદ્યાર્થીઓએ પાછા જવું પડ્યું. rajkot માં ગેમઝોન અગ્નિકાંડ બાદ બીયુ પરવાનગી અને ફાયર સેફ્ટી વિનાની મિલકતો જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે ફરી એકવાર જાગેલા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા પરવાનગી વિનાની મિલકતોને સીલ કરવામાં આવી રહી છે. ત્યારે બાર ડિસેમ્બરે વહેલી સવારે શહેરના રાયપુર વિસ્તારમાં આવેલી વિવેકાનંદ કોલેજની મ્યુનિસિપલ કોર્પોરેશનના મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા સીલ કરી દેવામાં આવી. કેનેડા મોકલવાના બહાને યુવક સાથે છેતરપિંડી. ahmedabad શહેરમાં કેનેડા મોકલવાના બહાને અને વાહન અપાવવાના બહાને છેતરપિંડી કરવામાં આવી હોવા અંગેની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નવા વાડજ વિસ્તારમાં રહેતા મહિલાને તેમના દીકરાને કેનેડા મોકલવાના બહાને એક લાખ રૂપિયા આપી દીધા. બાદમાં ઓફિસ બંધ હતી, જેથી છેતરાયા હોવાની જાણ થઈ. વાસણા વિસ્તારમાં વાહન બુકિંગના નામે પૈસા લઈને વાહનની ડિલિવરી ન આપીને પણ છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી હોવાની ફરિયાદ વાસણા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ગ્રામ પંચાયતના વીસીઈને વધારાના કામ દીઠ મિનિમમ રૂપિયા વીસ ચૂકવાશે. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં ઈ સેવાઓ પહોંચાડતા ગ્રામ કોમ્પ્યુટર સાહસિકો વીસીઈ માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે રાજ્ય સરકારના કોઈપણ વિભાગ દ્વારા વધારાની સોંપવામાં આવતી કામગીરી માટે વીસીઈને મિનિમમ અરજી દીઠ રૂપિયા વીસ ચૂકવવા ફરજિયાત રહેશે. એટલે કે ઈ સેવા આપતા રાજ્યના ચૌદ હજાર વીસીઈને ફાયદો થશે. ગુજરાતની ચૂંટણીઓમાં ચુમ્મોતેર લાખ વોટ ચોરી. રાજ્યમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીના આંકડા જાહેર કરી કોંગ્રેસે રાજ્યની ચૂંટણીઓમાં ચૌદ ટકા જેટલા વોટની ચોરી થતી હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. કોંગ્રેસે રાજ્યમાં એસઆઈઆરની કામગીરીના આંકડા જાહેર કર્યા છે, જેમાં અઢાર લાખ ઝીરો ત્રણ ઝીરો પચાસ જેટલા મતદારો મૃત્યુ પામેલા હોવાનું સામે આવ્યું હતું. એટલે કે અઢાર લાખ ત્રણ હજાર પચાસ જેટલા મૃત્યુ પામેલા મતદારો હતા. ઓળખ ન થઈ હોય તેવા દસ લાખ દસ હજાર બસો તેતાલીસ હતા. કાયમી સ્થળાંતર થયા હોય તેવા ચાલીસ લાખ સાડત્રીસ હજાર એકસો સિત્યાસી મતદારો, એટલે કે કુલ ચુમ્મોતેર લાખ ઓગણત્રીસ હજાર બસો ને પંચ્યાસી મતદારોના ફોર્મ જમા ન થયા હોવાનું સામે આવતા કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે.
સંતરાની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા જ ગુજરાતમાં દારૂની હેરાફેરી વધી છે. ahmedabadના સરસપુર વિસ્તારમાં પીસીબીએ દરોડો પાડી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી. સંતરાની આડમાં લાવવામાં આવેલો ઇઠ્યોતેર લાખનો દારૂ ઝડપાયો. મહત્વનું છે કે આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ ઊંઘતી રહી હતી અને પીસીબીએ દરોડો પાડ્યો હતો. સ્માર્ટ india હેકાથોન બે હજાર પચીસ. સ્માર્ટ india હેકાથોન બે હજાર પચીસ ફાઇનલ રાઉન્ડનું ઉદ્ઘાટન આઠ ડિસેમ્બર બે હજાર પચીસની સવારે આઠ કલાકે medical hall, Swaminarayan university, Kalol, gandhinagar ખાતે ભવ્ય અને ઉત્સાહપૂર્વક યોજાયું. ahmedabadમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની બાવીસમી આવૃત્તિ યોજાશે. ahmedabadમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની બાવીસમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. આ બે દિવસીય પ્રદર્શન તેર અને ચૌદ ડિસેમ્બરના રોજ હોટલ પ્રાઇડ પ્લાઝા ખાતે યોજાશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.